સુરક્ષા, વીવીઆઈપી સુરક્ષા, એ તમામ કામગીરી કરવાની છે. એની હું પ્રેઝન્ટેશન અત્યારે આપને આપવા માંગુ છું. અને ગઈકાલે આપણે સેક્ટર વન ટુ વિસ્તારના અધિકારીશ્રીઓની બ્રીફિંગ થઈ હતી.
फोर्स के भी हैं तो अपने हिंदी में ही बोलेंगे। तो किसी को कोई अगर अपनी ड्यूटी में कंफ्यूजन है तो अभी या इसके बाद जो है वो क्लियर कर लेना, क्योंकि कल एक इम्पोर्टेंट रिहर्सल जो होगी उसको थोड़ा अपने डीप पॉइंट पे भी जाके देखेंगे। आज देखा तो थोड़ा मुझे लगा।
એને ધ્યાન ઉપર આપવા જરૂરી છે. અને આપણે અહીંયા કેટલાક
આપણે ભગવાન શ્રી જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના અન્વયે આપણે સવારે સાત વાગ્યેથી લગભગ દસ વાગે સુધી આપણે ત્યાં રિહર્સલ જોવામાં આવ્યું, આપણે ચકાસણી કરી અને આજે અહીંયા આપણે છસો થી ઉપર સબ ઇન્સ્પેક્ટર અને ઉપરી અધિકારીઓ જે છે, D C P, D I G, I G, additional joint commissioner, special commissioner સુધીના તમામને આપણે બ્રીફિંગ કરવામાં આવ્યું. આ ગુજરાતમાં સૌથી અગત્યનો બંદોબસ્ત હોય છે, જેમાં આપણે જોઈએ તો લગભગ અઠાર હજારથી પણ ઉપર પૂરા સુરક્ષા કર્મીઓ છે. આ એ સિવાય પેરામિલિટરી ફોર્સની આપણે અગિયાર કંપનીઓ અહીંયા આવી છે, વીસ એસઆરપીની કંપની પણ આપણે આવી છે. અગાઉથી જ પંદર એસઆરપીની કંપની આપણી પાસે હોય છે, એટલે મેન પાવર પણ અમે ખાસો ઉપયોગ કરવામાં આવે છે. જરૂરિયાત એટલી હોય છે કે અમુક મેન પાવર સવારમાં જ્યાં ડિપ્લોય કરવામાં આવે, સાંજે એને બીજી જગ્યાએ પણ ખસેડવામાં આવે છે. આમે આગળ પોઈન્ટ હોય છે, ડીપ પોઈન્ટ હોય છે, ઢાબા પોઈન્ટો ઉપર પોલીસ મૂકવામાં આવે છે. એમાં બહુ સિન્સિયરલી પોલીસ કામ કરે એ રીતે આપણે અહીંયા બ્રીફિંગ પણ રાખવામાં આવ્યો છે.
સર, આ વખતે ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ રહેશે? ટ્રાફિક મેનેજમેન્ટ કઈ રીતે?
આ આપણે જે મોટો એમાં ચેલેન્જ હોય છે એ ખાસ કરીને જે ટ્રાફિકનો હોય છે, એ અડચણ પણ નહીં થાય, સ્મૂથલી બંદોબસ્ત એને મૂવિંગ બંદોબસ્ત એ મૂવિંગ બંદોબસ્ત જે છે એ આપણે ક્રાઇમ બ્રાન્ચના સુપરવિઝન હેઠળ હોય છે. અમે ટ્રકોની સિક્વન્સ જળવાય, એને પ્રોબ્લેમ નહીં થાય. આ સિવાય ટેકનોલોજીનો પણ આપણે ઉપયોગ આ વખતે, આમ તો દર વખતે વધતા જાય છે, આ વખતે આપણે ખૂબ જ વધ્યા છે. ખાસ કરીને જે ચૌદસોથી વધારે જે કેમેરાઓ રૂટ ઉપર લગાડ્યા છે એનાથી ખાસો મદદ મળશે. આ સિવાય આપણે લગભગ વીસ જેટલા ડ્રોનના ઉપયોગ કરવાના છીએ. ડ્રોન એટલે આ ડ્રોન હોય, આપણે જે બેલૂન છે એના ઉપર પણ આપણે ઉપયોગ કરવાના છીએ. એના નીચે સીસીટીવી હોય છે. આપ જુઓ તો બધી ટેકનોલોજીમાં સીસીટીવીના જે સિસ્ટમ છે એનો જ ઉપયોગ કરવામાં આવે છે અને એની જે લાઈવ મોનિટરિંગ છે એ પૂરી રથયાત્રાની, એની આપણે પોલીસ કંટ્રોલ રૂમ સિવાય અહીંયા અમદાવાદ એનેક્સીમાં પણ આપણે ફીડ આપી રહ્યા છીએ, ડીજી ઓફિસમાં પણ આપી રહ્યા છીએ અને સીએમ ઓફિસમાં પણ આની ફીડ આપણે આપી રહ્યા છીએ. ટૂંકમાં આ છે કે ટેકનોલોજીનો ખાસો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ.
સર, ઇમરજન્સી જે વાહનો હોય તે ક્યાંય ના ફસાય એના માટે શું વ્યવસ્થા?
એના માટે પણ આપણે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. એમરજન્સી ગમે ત્યારે થાય, કોઈ એવું થાય તો એની આપણે ત્યાં સિસ્ટમ એને સૂચનાઓ આપી છે. ભીડ પણ બહુ હોય છે, થોડું ચેલેન્જ હોય છે, પણ તેમ છતાં પોલીસ જેટલો શક્ય હોય એમરજન્સીમાં વ્યવસ્થિત કાર્યવાહી કરશે.
સર, વીઆઈપી મુવમેન્ટ હોય છે સવારે ચાર વાગ્યાની આજુબાજુ, એને લઈને ખાસ વ્યવસ્થા શું?
આમે જે શરૂઆતી બંદોબસ્ત છે એ આપણા રાતના બે વાગ્યેથી લાગી જાય છે, કેમ કે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી એ સવારે ચાર વાગે ત્યાં મંગલ આરતીમાં આવે છે, પછી લગભગ સાત વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ત્યાં આવે છે. તો એ આપણે બંદોબસ્ત સવારે બે વાગ્યેથી લાગે છે અને દેર રાત સુધી, જ્યાં સુધી આ રથયાત્રા પૂર્ણ ના થાય ત્યાં સુધી બંદોબસ્ત ચાલુ રહે છે. એ
સર, પોલીસ અને પેરામિલિટરી બંને મળીને કેટલો ફોર્સ હશે?
આ બધે મળાવીને તમે લગભગ જુઓ છો, હોમગાર્ડ મળાવીએ, બધા મળાવીએ તો લગભગ ત્રેવીસ હજાર જેટલા ફોર્સ હશે.
સર, યુપીમાં
પણ એની આપણે કંપની તરીકે ગણવામાં આવે છે કે ગ્યારહ કંપની છે. આરએએફની જુદી સ્ટ્રેન્થ હોય, એસઆરપીની સ્ટ્રેન્થ હોય છે, એટલે આરએએફની જૈસે કંપનીઓ છે, આપણે બીએસએફની કંપનીઓ મળી છે, આઈટીબીપીની મળી છે. તો ઓવરઓલ સ્ટ્રેન્થ જોઈએ તો બાવીસ ત્રેવીસ હજાર જેટલી હશે બધા હોમગાર્ડ મિલાવીને.
સર, યુપીમાં જે ઘટના બની, ભાગદોડ થઈ, આ રવિવાર છે, રજાનો દિવસ છે, લોકોને મેનેજ કરવા માટે કઈ રીતે પોલીસ કામ કરશે?
ગઈકાલે પીએમ
આ આ વખતે આપણે ખાસ કરીને જે સ્ટાર્ટિંગ છે, સૌથી વધારે ચેલેન્જ સ્ટાર્ટિંગ વખતે ત્યાં બહુ ભીડ આવે છે, લોકો ત્યાં વધારે ભેગા થાય અને સરસપુરમાં પણ ભેગા વધારે થાય છે. આ વખતે આપણે તમે જો તો બેરિકેડિંગ વગેરે પણ લગાડવામાં આવે છે અને સિક્વન્સ છે એને આપણે એ રીતે જ આગળ વધારીએ કે જેટલા માણસ અંદર હોય, નહીં તો આગળ આપણે એને ત્યાંથી જ એન્ટ્રી પોઈન્ટ ઉપરથી રોકી દેવામાં આવશે.
ગઈકાલે પીએમ અને એચએમએ કેટલીક સૂચનાઓ આપેલી છે. સૂચનાઓ શું શું હતી અને તેનો શું અમલ થઈ રહ્યો છે? પીએમ સરે જર્જરિત ઇમારતો સંદર્ભે, એચએમ સરે સોશિયલ મીડિયા સંદર્ભે સૂચનાઓ આપી છે.
નહીં, સોશિયલ મીડિયાની જે મોનિટરિંગ છે, આજકાલ પોલીસ માટે કે મોટો પડકાર એ સોશિયલ મીડિયાનો થઈ ગયું છે. એમાં અમુક લોકો ખોટી ખોટી અફવાઓ ના ફેલાવે એની આપણે મોનિટરિંગ કરીએ. એ અફવાઓથી ખાસા તણાવ ઊભો થઈ શકે, એટલે આપણે તરત જ એમાં કાઉન્ટર કરવા માટે પણ વ્યવસ્થિત વ્યવસ્થા આપણે સાયબર ક્રાઇમના જે સિસ્ટમ છે એના આપણે ગોઠવવામાં આવી છે.
સાહેબ, જગન્નાથ મંદિર અને મોસાળમાં એઆઈ બેઝ કેમેરા લગાવવામાં આવશે અને
જર્જરિત ઇમારતો સંદર્ભે સાહેબ, શું આપણે કોર્પોરેશન સાથે કોઈ બેઠક કરી છે?
હા, એક સેકન્ડ, એક સેકન્ડ.
ત્યાં કોઈ જો આરોપી
જર્જરિત ઇમારતો સંદર્ભે કોર્પોરેશન સાથે કોઈ બેઠક કરી કે ગયા વર્ષે એક દુર્ઘટના થઈ હતી, જે લોકો બહારથી જોવા આવતા હોય છે, જે જૂની ઇમારતો છે ત્યાં ઊભા રહે છે અને પછી દુર્ઘટના સર્જાતી હોય.
એ જર્જરી જર્જરિત ઇમારતો જે છે એ આપણે એના જે ચેકિંગ જે છે એએમસી સાથે મળીને બધા આઈડેન્ટિફાઈ થયા છે. એએમસી એ ડિમોલિશનની કાર્યવાહી એ કરી રહી છે. અમુક થઈ ગઈ છે, પણ અમુક એવા સિસ્ટમ છે કે લોકો જવા જ નથી માંગતા, બહુ મુશ્કેલી પડે છે. તો જે જર્જરિત ઇમારતોમાં જે માણસો રહી રહ્યા છે એ આપણે બહાર જ એમાં પોલીસ રાખવામાં આવશે અને અંદર કોઈ ના ઘૂસે એ રીતેની આપણે વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
સાહેબ, બે જગ્યાએ એઆઈ બેઝ કેમેરા લગાવવામાં આવશે અને તેનો ડેટા, એટલે કે જે આરોપીઓ છે તેનો ડેટા એની અંદર હશે. કોઈ પણ આરોપી જો ત્યાં આવે તો એનું એલર્ટ સ્થાનિક પોલીસ જે બંદોબસ્તમાં તેને જશે. આખી સિસ્ટમ કઈ રીતે કામ કરશે?
એક ફેશિયલ રિકગ્નિશન સિસ્ટમ છે, જે આપણા જે નિર્ભયા પ્રોજેક્ટ જે ચાલી રહ્યા છે એમાં કોઈ ગુનેગાર ત્યાં આવી જાય તો એનો ફેસના રેકોર્ડ સાથે મિલાણ કરી આ રીતેનો પણ સિસ્ટમ છે. એના પણ આ વખતે આપણે થોડું ટેસ્ટ કરી રહ્યા છીએ, પણ સિસ્ટમ ડાટાબેઝમાં હવે થોડો ડાટાબેઝ વધશે તો એનો વધારે અસરકારક કાર્યવાહી થઈ શકે છે.
સર, હિન્દી.